Very good morning, Ram Ram Sitaram ને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલી, બિલકુલ મોજમાં રહેવાનું, કારણ કે આજ થઈ ગઈ છે રાંધણ છઠ અને ઓલરેડી થઈ ગઈ છે નોમ. તો આમાં બે વસ્તુ ભેગી ભેગી હેલી જાય છે. તો છઠના જેને ઢેફલા જે ઢેફલા જે કંઈ બનાવવું એ બનાવી જ લીધું છે ઓલરેડી, અને નોમ નદી લગભગ પૂરાય થઈ ગયા છે. કોની કોની ઘરે હવે આ બધું પડ્યું હોય ને એ તમે જરા કમેન્ટ્સ કરીને કહેજો, કારણ કે અમે તો કઈ એટલું ખાસ બનાવ્યું નથી. કેમ બાલી?
એ છે ને પૂરું ન થાય, ભાદરવી અમાસ સુધી તો હાલે જ.
હા, એવું છે.
ઘણા ઘણામાં ઋષિ પંચમી સુધી હાલે, પણ ઘણા ઘણામાં ભાદરવી અમાસ તો આવી જ જાય. એટલે ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? તબિયત પાણી બધાની ઓલ ઓકે? બાકી બધા આવી જાઓ. આપણે હજી છઠ છે ને, એટલે છઠ નો નાસ્તો થાય છે.
જો આમાં કાલ હાટા લઈ આવ્યો તો હાટા લીધા હે ને.
હાટા ખાધું.
ખાજલી નો કેવાય, હાટા કહેવાય દેશી ભાષામાં આપણા ગામડાના.
હાલો હાટા ખાવા.
હાલો સિયા, હાટા ખાવા, હાટા ખાવા હાલો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ. સિયા મમ્મમ, જો આ નવું મમ્મમ આવ્યું સિયા અહીંયા.
એ એટલે જ જોવે છે.
હા, મમ્મમ નવું નવું આવ્યું, નવું નવું મમ્મમ.
એ ભૂકો થઈ જાય છે એનો તો
હાલે મૂકી દે આમ. કાં સિયા, મેં કા તને કીધું તું તું મને રમવા આપ?
છે. મેં
તને ખબર જ છે કે મમ્મા મારા હાથમાં કાંઈ પણ આવે એટલે હું સીધું આમ તોડફોડ જ કરું પાપાની જેમ.
કઈ હાજુ નહીં રવા દો હે ને સિંહ અત્યારમાં.
હા હા, હાલો તો ચા પાણી નાસ્તો કરી લઈએ અત્યારમાં.
હાલો
અને હજી તો વાગ્યા છે કેટલા, 7:45માં, 10 કે 8 મિનિટ કમ છે. તો હજી આજના દિવસે હવે આપણે ખરીદી કરવા જવાનું છે એવી વાત છે. તો હા,
હવે કેવું છે, શાકભાજી ને એવું બધું છે જોયું છે. પછી જન્માષ્ટમી સેલિબ્રેશન સરકડિયા છે અને નંદભાઈઓ કોઈ દિવસ ત્યાં કર્યો નથી નંદ ઉત્સવ, મીન્સ કે મટકી ફોડ. પણ આ વર્ષે બાપજી મહારાજનું કેવું છે કે સિયા છે ને તો કરવાનું છે, જે કાંઈ બી શોખ છે ને તારા આવી ગયા તું પૂરા કર. અને સિયા માંડ પડી છે એટલે બસ એવી બધી વાત છે.
હમ
તો એ કરવાનું છે, તો એના સબબ આપણે થોડીક વસ્તુ લેવી પડશે. મીન્સ કે જે બનાવવાનું કે એવું કંઈ નથી. હવે ડેકોરેશનનું ને એનું બધું ઓલ મોસ્ટ અહીંયા ડન કરી દીધું, કેમ કે હજી બાકી હતું. મને એક મટકી ગમી હતી ને તો મારે કરવી હતી. હવે કંઈ જાજી વારે નથી લાગે એવું, ફટફટ થઈ જાય એવું. પણ બે કલર હતા ને એ ચોઈસ કરીને અહીંથી લેવા મુશ્કેલ હતા. મેં કીધું હોય કે ન હોય, એના લીધે હું ક્યાંય ગઈ નહીં, પૂછવાનું કંઈ કર્યું નહીં.
હમ
તો બસ એમાં આપણે જે ચોકલેટ કંઈ જોઈએ મટકી ભરવા, મિશ્રી તો ત્યાં હોય જ ઓલરેડી. પછી માખણ વાખણ જોઈએ, એ બધું જોઈએ ને એ બધું લેવા માટે જવાનું છે.
અને બાકી માખણ. હમ હમ તો ચલો ફટાફટથી ચા પાણી નાસ્તો કરી લઈએ. ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઈક ન કરી હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. બરોબર ને સિયા? નહીં જોઈ લે. એટલે ભાઈ એ તમે સિયાબેન નું ન માનતા હો, તમે બરોબર કરજો, કઈક કરજો બાપા. સિયા એવું ન હોય, હા પાડવાની હોય, હા પાડવાની હોય હવે દીકરા. હા બરોબર ને સિયા? જો આમ સિયા આમ બરોબર ને? હા પાડ ના. એ હવે ખબર નહીં, હા ને ના બે કરતી હતી, પણ હવે એક કેસેટ કરી છે અમને નાની, ગમે એ પૂછો ના જ પાડે, હા પાડતી જ નથી.
બધામાં ના જ હોય. આમ જો સિયા, તું મમ્માનો દીકરો છે ને, પાપાનો દીકરો છે તું, જે જે વાલાનો દીકરો છે, બધો બધાય કોઈનો દીકરો માને.
બધાયમાં ના.
કાલ વર્ષાબેન ને અમે હતા ને તો પૂછ્યું મમ્માનો દીકરો છે તો કે ના. મેં કીધું પાપાનો દીકરો છે તો કે ના. મેં બાનો દીકરો છે તો કે ના. મેં કીધું જે જે વાલાનો દીકરો છે તો હા પડી. એમાં એક માં વળી આ પડી તો એમાંય ના પડી દીધી.
માંડ મોકો મળ્યો હોય કે આજ તમે ઘરે શું થઈ કે ઝાપડ ચુપડ કરી નાખું ઈ કે સીયાબેન ના અહીંયા કે તમે રમાડે રાખો રમે ત્યાં સુધી, અને બાકી કે ત્યાં સુધી હું ઝાપડ ચુપડ કરી લઉં, કારણ કે ઓલરેડી હવે 8:45 થવા આવ્યા છે. તો સિયાબેન સેકન્ડ નીનીનો ટાઈમ પણ થઈ ગયો છે. તો જોઈએ છે સિયાબેન નીની ક્યારે કરે છે. સિયાબેન નીની કરી લેશે ને પછી આપણે જવાનું છે. કેમ વાલી ક્યાં ગઈ? આય આય આવ આવ આમાંથી. હા, સાવધાન કન્યા પધરાવો. હા આવ્યા
બોલો શું?
મારા મલકના મેન
રાણી ઝાપટિયું લઈને
ઝાપટો રે, એવું છે બધું. કેમ?
તો શું કરવાનું વાલા કયો છે? કામ તો કરવું જ પડશે ને. તમે ઘરે હોય ને ત્યારે મને પૂરો ટાઈમ મળે તો હું કઈ ખરખું આડા અવળું કરી શકું. બાકી જ્યાં હું ઘર ભર્યું હોય ને તને થાય ખાવું શાંતિ ન થાય, જલ્દી ઓલું કર લો, જલ્દી ઓલું કર લો. પણ મારો દીકરો કઈ કરવાનો દે, કેમ કે હું કરું ને બધું એને જોતું હોય યાર. અત્યારે બધું દીધું છે ને રમવાનું, જોજો એની આગળ એ બધું એક એક વસ્તુ કરી સોફેથી નીચે, એક એક વસ્તુ કરીને સોફેથી નીચે.
બસ તો હવે હા બધો સામાન છે ને ધીમે ધીમે આપણે ગાડીમાં લોડ કરવાનો છે. આજથી થોડો થોડો મૂકતા જઈએ તો ભૂલાતું હોય આપણે એક્ઝેક્ટમાં યાદ આવી જાય. એટલે કીધું ચલો આજે થોડું ઘણું હજી ગામમાં જવાનું છે તો એ બધું આપણે લેતા આવીએ, અને સાથે સાથે સામાન થોડો ઘણો જે જરૂરી નથી આપણે અત્યારે યુઝમાં એ બધો સામાન આપણે ગાડીમાં મૂકી દઈએ. અને બાકી અહીંયા મૂકવાનું છે આપણો 10 વાગ્યાનો ચા. સિયાબેન સૂઈ ગયા છે, સિયાબેન જાગે એમની વેઇટ કરીએ છીએ. એમના મમ્મી ઓલરેડી તૈયાર થઈ ગયા છે અને આપણે તો ઓલમોસ્ટ તૈયાર જ છીએ. નાઇટ ડ્રેસ જ હોય, આપણે ઘરે આવીને એટલે નાઇટ ડ્રેસ જ મજા આવે, કપડાની જોડી પહેરવાની જરા પણ મજા ન આવે. તો મારી જેમ કોને કોને આવી રીતના ક્યાંય જવાનું ના હોય અને નાઇટ ડ્રેસ પહેરવો સુટેબલ હોય એ કમેન્ટ્સ કરજો ફટાફટ. ને બાકી વાગી ગયા છે અત્યારે 9:30 ને 5. તો જોઈએ છીએ હવે સિયાબેન ક્યારે જાગે છે અને ક્યારે આપણે સ્માર્ટ બજાર તરફ પ્રયાણ કરીએ છીએ. તમે વિડીયો છોડીને ક્યાંય ન જતા. આપણે ગાડીને બધું કાઢી લીધું છે ને સિયાબેન અને એમના મમ્મી આવે એમની વેઇટ કરીએ છીએ, કારણ કે કચરાવાળા માસી હમણાં કચરા પોતા કરીને જાય છે. બેક સાઈડમાં તમને લોકોને દેખાતું જ હશે ને ગાડી પણ આપણી રેડી છે. જોઈએ છે હવે સિયાબેન અને એમના મમ્મી ક્યારે આવે છે. એટલે અમારા બેન બા રાજી થાય કે હાટ આજ પપ્પા ઘરે છે તો મને ક્યાંક લઈ જશે એ કે. હે સિયા, આવું છે તારે? તાતા સિયા, તાતા આવું છે તારે? આવું છે નહીં?
ના બધા.
ઝાંઝરડા રોડ ઉપર પાર્કિંગની એવી મારામારી થાય છે કે એની વાત જવા દો. વાહનો અત્યારે દિવસે ને દિવસે વધતા જાય છે અને પાર્કિંગની સમસ્યા ઊભી થતી જતી હોય છે. માન મહા મુસીબતે આપણે અહીંયા ગાડી પાર્ક કરી છે. જોઈએ છીએ હવે અંદર જઈને શું ખરીદી કરે છે. હે
હાજી બોલો.
શું લેવાનું તારે હવે?
બસ આમાંથી જે આપણે લેવાનું છે, પણ અહીંયા હું તો ચપ્પલ જોઉં છું કે સાદી.
સાદી મસાલાવાળી નહીં?
મસાલાવાળી ચપ્પલ ન હોય, સાદી ચપ્પલ હોય.
કા
મસાલાવાળી ચપ્પલ હોય કે
મસાલાવાળી આવે, તેમાંય આવે.
એવું આવે? શું વાત છે?
તો
તો આપણે મસાલાવાળી નહીં, સાદી ચપ્પલ જોઈએ. પેલા લેવાનું છે ને એ લઈ લઈ, પછી આમાં ટાઈમ કાઢી.
પછી બીજું આગળ જઈએ.
યસ, અને આ જોવું છું,
શું?
આ ગિયર વાળું શોખ છે.
હા, એ આપણી પાસે ઘણા છે વ્હીલવાળા, તો એમાં ન હાલે, હજી ન હાલે એવું કંઈ રહેવા દ્યો.
હા, એવા નહીં, આવું સરકડિયા ને સરકડિયા ધ્યાન સ્પેશિયલી.
એ હજી આપણે મોટી ગાડી લેવાની વાત કરો ને પછી કેટલુંક તમે ભેગું કરશો?
મોટી નથી લેવી મારે તો, આવી હાટું નાની નાની જ લેવી.
બેન બાના ટોયસના પેલામાં બેસાડી દીધા તો એન્જોય કરે છે ને અહીંયા એમના મમ્મી લેવાઈ ગયું કે ગોતે છે હજી.
ગોતું છું.
ગોતવામાં ને ગોતવામાં બપોર થઈ જાય. કેમ સિયા, એવું થઈ જશે ને? હે, થઈ જશે એવું? બાબા બાબા બાપ બાબા બાબા બાપ બાબા બાબા બાપ, કેમ કરે સિયા? બાબા બાબા બાપ. પહોંચ્યા છીએ આપણે સ્માર્ટ બજારમાં, કારણ કે પ્રોગ્રામ છે આપણે ઢોસાનો મહાપાયે, મોટા પાયે, મહાપાયે નહીં. લોક કરી દઈશ, કરી દઈશ હું, થઈ જાય તોય. તમે ચાલો આમ ધીમે ધીમે, શું એટલે તમારું જે લેવાનું ને બધું લેવાઈ જાય. સિયાબેન કરશે સ્માર્ટ બજારમાંથી શોપિંગ, શાકભાજી લેશે, ફ્રૂટ લેશે ને બધું લેશે, જે લેવું હોય એ તારે. બરોબર ને સિયા? શું લેવું તારે? તારે શું લેવાનું છે? હે મમ, એ રીંગણા છે, એ ખવાય? ન ખવાય? ખવાય? ન ખવાય? રીંગણા ખાવા એને. મેં તમને લોકોને કીધું જ નહોતું સવારથી કે આપણા એક સબસ્ક્રાઈબર આપને મળવા માટે આવવાના છે જામનગરથી. કેમ બોલી? તો એ લોકો આવી ગયા છે ઓલરેડી. તો તમને લોકોને કીધું હતું એમ કે આવ્યા હતા આપણા વ્યુઅર્સ આપને મળવા જામનગરથી, પણ તમારા લોકો સાથે આપણે શેર નથી કર્યું, એટલે કે વિડીયોમાં એમને નથી લીધા, કારણ કે એ લોકો એવું ઈચ્છતા હતા કે ભાઈ ના, એવું નથી કરવું, કે લોક નથી બનાવો. અને સિયાબેન માટે મસ્ત મજાની ગિફ્ટ અહીંયા એમનો ભાઈ આપીને ગયો છે, તો thank you so much. કેમ?
Thank you. ખાલી આવો એમ ઘણું છે, શ્રેય માટે ગિફ્ટ ન લાવો ને તો પણ, કેમ કે ભાઈને જોઈને એટલી બધી ખુશ થઈ ગઈ કે વાત એન્જોય કર્યું ભાઈ અને દીદી બંને હારે, કે બેનને મજા આવી ગઈ થોડીક વાર.
હા, કે વાત જવા દ્યો. અને અહીં તો બસ આપણે લઈ આવ્યા પછી અહીંયાથી આવું ખમણ સુરતી અને ડુંગળી સુધારી છે ને અહીંયા છે આપણી ચટણી. તો બપોર આમાં કરવાના છે આપણે. કેમ વલી?
વેઇટ, કે એમને કોઈ કીધું કે ચલો જમીને જાઓ, જો એ રોકાણા હોત તો કે જમવાનો જોગ થઈ જત આપણો બી.
તો કે ના, પણ ના રોકાણા કઈ નહીં, કે નેક્સ્ટ ટાઈમ આવશું ત્યારે.
ના રોકાણા. હવે પ્રોમિસ કરીને ગયા છે કે નેક્સ્ટ ટાઈમ આવશું ને ત્યારે ચોક્કસથી.
હા. તો બસ સિયાબેનને સુવાનો ટાઈમ પણ થઈ ગયો છે, આપણે ખાવાનો પણ ટાઈમ થઈ ગયો છે ને ઓલરેડી લેટ થઈ ગયું છે.
યસ,
અને આજુબાજુ વાળા હવે બધે જવા માંડ્યા છે હાઈટમાં હાઈટમું કરવા માટે, આપણે એકલા વિધા છીએ અહીંયા.
આપણે જે આવશે.
વાગ્યા કેટલા? 2:30 કે 3:30?
હા, તો નથી હોય અટાણું દી તમે પણ ઠીક છે.
3:30 થયા હે ને બસ આપણે ખાઈ પીને હોઈ ગયા હતા. પછી એક વસ્તુ મારે બતાવવી છે. મોટેરાવના તો પરફ્યુમ ને સ્પ્રે ને બધું આવે છે, પણ હવે નાનેરાવનું આવવા માંડ્યું. ગયા હતા આપણે સવારે ફર્સ્ટ ક્રાઈમાં, તો ફર્સ્ટ ક્રાઈમાંથી આવું બેબી પરફ્યુમ લઈ આવી પ્રજ્ઞાને.
એટલે પરફ્યુમ નથી પણ એનું પેલું છે સાદું ના વાયર મોઢામાં નહીં ખોણે ઓનું દાંત વચાર નાખેલું છે.
શું છે? કયો? કાઢો કાઢો સિયા, કાઢો કાઢો કાઢો. નહીં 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 નહીં, કાઢો.
છોડ દે સિયા.
હા બસ, વેરી ગુડ, કાઢ નાખ્યું. અને આપણે જે કીધું હતું કે ગિફ્ટ આવી છે, સિયાબેનના ભાઈ લઈ આવ્યા છે, તો એ કંઈક આવું છે. બપોરે જમવા ટાઈમે કંઈ આપણે વ્યવસ્થિત બતાવ્યું નહોતું. એમને કીધું કે અમે થોડુંક મોટું જ લીધું છે, કારણ કે સિયાબેન મોટા થશે ને પછી પહેરશે.
યસ
અને કે જ્યારે પણ તમે અમને પહેરાવો ત્યારે અમને ફોટો ચોક્કસથી મોકલજો એ કે, બરાબર ને?
યસ, સાઈઝ છે મે બી 18 થી 24 નું છે, એટલે 1.5 થી 2 વર્ષ.
એટલે હજી તો 6 મહિના વયા જશે આ પહેરાવવામાં, પછી પહેરાવશું આપણે સિયાબેનને પેટીકોટ.
યસ, થોડાક મોટા થઈ જશે ને પછી.
પેટીકોટ કહેવાય ને?
અને બ્રાન્ડ એ છે જેનું અમે લઈએ છીએ, બેબી હગ.
હા, એ તો વિડીયો જોવે એટલે મને ખ્યાલ જ હોય ને કે ભાઈ આના સિવાય એ લોકો પહેરાવતા નથી.
મે બી કદાચ એમને આઈડિયા હશે.
હા, અને આ બેન બા આપે છે એ કે પાપા આય લઈ આવ્યા છે, આય બતાવો મારું ચીકુનું baby gentle body wash and shampoo એ કે.
તો ચલો અત્યારે સિયા. યસ, સિયા બેબીની પ્રોડક્ટમાં અમે આ કંપનીની બધી વસ્તુ યુઝ કરીએ છીએ. ટેલ્કમ પાવડર મેં હમણાં મૂકી દીધો.
હા,
અને આ જે તમને કીધું ને ધવલે પરફ્યુમ, એ પણ પરફ્યુમ નથી, પણ ખાલી એવું પાણી છે, જે સાદું પાણી આવે ને વોટર, એવું જ. તમને ખાલી આમ લગાવશો ને તો પાણી લાગશે નહીં, કોઈ ચીકાશ હોય કે નહીં કંઈ ઠંડુ લાગે કે એવું કંઈ પણ નહીં થાય. એટલે સાદું છે, પણ ક્યારેક વોમિટ કે એવું કર્યું હોય, બહાર ગયા હોય ટ્રાવેલિંગમાં, એટલે સ્પેશિયલી ગાડીમાં રાખવા માટે લીધું છે. ત્યારે વાસ આવતી હોય ને તો એમના કપડામાં આપણે એવી રીતે લગાવવા થઈ ને એટલા માટેથી, બાકી કોઈ પરફ્યુમ નથી.
અને બીજી વાત એક તમને એ કહેવાની છે, તમે પ્રજ્ઞાના ફેસ ઉપર કઈ નોટિસ કર્યું? જોવો, નોટિસ કરો અત્યારે આ હે ને ફેસ એનો જોવો તમે, એ હરીસામાં જોવા જાય હવે.
મેં કાલ કીધું છે આજે
હું છે હે જો ને તું જો, આ લોકોએ તો નોટિસ કરી દીધું ને કમેન્ટ કરવા માંડ્યા છે ના, એકદમ શાઇનિંગ મારે છે ચહેરો.
શું છે ખીલ નીકળે પિમ્પલ, તો એટલું બધું શાઇનિંગ આવી ગયું.
તો આમ જો, આ વિડીયોઝમાં એવું લાગે છે કે એકદમ શાઇનિંગ આપે છે ફેસ સ્મૂથ.
એટલે ઝૂમ ન કરતા તમે, રહેવા દેજો, ઝૂમ ન કરતા.
જોવો જોવો જોવો, ગૌર સે દેખો.
ઇસ માસૂમ ચહેરે કો.
હું હાલ હવે ચા મૂકો, આપણે ટાઈમ થઈ ગયો હે. દૂધ ના હોય તો લઈ આવું છે.
ના ના, દૂધ અત્યારનું તો છે, સવાર પૂરતું જોઈએ શું થાય છે સવારે, અને વહેલી સવારમાં નીકળવાનું છે.
ઓકે,
એટલે વિચાર એવો કર્યો છે, મીન્સ કે પ્લાન એવો છે કે અત્યારે બધો સામાન આપણે બે ગાડીમાં લોડ કરીને રાખી દઈએ અને સવારે ઉઠી આપણે બંને નાઈ ધોઈને ફ્રેશ થઈ જઈએ તો ચાલશે.
મૂકી દઈ
સિયા બેબી સુતા હશે ને તમને સુતા સુતા તેડીને પણ જતા રહીશું. અને બીજું એક કોમેન્ટ હતી કે પ્રજ્ઞાબેન તમે આ દિવસ માટે બહુ બધી રાહ જોઈતી, તો હવે આ દિવસમાં તમને ખુશ જોઈને અમને ખૂબ આનંદ થાય છે. પણ અમારી ખુશી જો ઘડીક થઈને તો રડવા લાગે.
આવું થાય એને.
અમારી ખુશી છે ને ખુશી ગોલી ચીકી છે, ગોલી આવ ગોલી ચીકી છે, આવ ગોલી, આ ખુશી છે ને અમારી, આવ ગોલી ચીકી છે, આવ ગોલી ચીકી છે.
જો સિયા
તું મમ્માનો દીકરો છે ને? તો પાપાનો દીકરો છે તું?
સિયા પાપાનો દીકરો છે ને?
હે સિયા, તું પાપા તો જે જે વાલાનો દીકરો છે સિયા? હા, ઈ મૂકવા જવાનું છે.
એ
તું જે જે વાલાનો દીકરો છે, જે જે વાલાનો દીકરો છે તું, તો કેનો દીકરો છે? થઈ જશો આમ બાપ હાલ તો આવડી ગયું છે.
જોઈ લે, જોઈ લે, જોઈ લે. ઈ
અને બીજું કે મારી સિયા માટે મેં જ્યારે બધા નાના નાના તમે કીધું ને કે તમે આ દિવસો માટે બહુ રાહ જો, તો ઘણું બધું આપણે વિચારીને પણ રાખ્યું હોય.
તને
હું કયો સામજી તમે કે જ્યારે કોઈ બાળક એવા ચૂચું વાગતો હોય, ચપ્પલ પહેરાવી ત્યારે આપણે અંદરથી ફિલિંગ થાય, અરે ભગવાન અમારે ઘરે આપશે ને તો અમે એને એવું પહેરાવશું, આપણે એવા ચપ્પલ લઈશું, આપણે પેલું. ફાઇનલી મેં એ ચપ્પલ લઈ લીધું તો મને અંદરથી આનંદ આનંદ થાય છે.
બેન ને ઊંઘતા ઝડપીને સીધા પૂગી ગયા ભવનાથમાં. આપણે આ ગાડી લેવાનો વિચાર છે આવી, પણ અત્યારે કીધું ટ્રાયલ કરાવીએ સિયાબેનને કે હાલે છે કે નથી હાલતી. હે
યસ,
સિયા, આમ જો સિયા, બેસવું છે તારે? હે, તારે બેસવું છે?
જો
અને બાકી મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે અહીંયા જોરદાર. અહીંયા જો આ અંબાજી અને ઉપલા દત્તાત્રેય એટલે કે દત્ત શિખર દેખાય છે ચોખ્ખું, ને વાદળો એકદમ નીચે આવી ગયા છે. શું
પિંક કલરની સ્કૂટર જો,
આ સ્કૂટર એમાં હજી સિયા નાની પડે, પણ જો ત્યાંથી પેલી ગાડી આવે છે ને એમાં બેસાડવાનો વિચાર છે આપણો.
એમ કેટલી મસ્ત લાગે.
કેમ?
એ હજી એક રેડ કલરની જો અટકી ગઈ.
ક્યાં? વાહ, ઓકે,
હા, એ બાજુમાં નાની છે ને રેડ, એ અટકી ગઈ ત્યાં.
અટકી ગઈ.
હા, એ રેડ પી મસ્ત હતી એની. હા,
તો ચલો મળીએ હવે આપણે આવતીકાલે જ. આ વિડીયો અહીંયા જ પૂરો કરી દઈએ, કેમ?
યસ, ત્યાં સુધી બધાને બાય,
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો ને શાંતિથી રહેવા દેજો.
શાંતિથી રહેજો. Thanks for watching our video.